ભત્રીજા, એ ભત્રીજા.
હા.
બાર આય કે.
શું છે યાર, આખો દાડો કાકા બેહવા દેતો નહીં તું યાર.
અલા, ડેરીએ ફોન લેવા જાઉં, 24 કલાક અંદર શું કરે છે?
એ અંદર ફોન જોતો હું તો. શું કામ છે બોલો?
ઢોરા માટે શું ખોણ લાવવું છે?
તે ફોન લે હેડતો તું વાત કરો.
એટલે પાટા જેવું શરીર છે, ચમ ના છે કે પેલું બાઈક પડ્યું, બાઈકમાં જા.
બાઈક તો નહીં એલા, બાઈક આ બાઈક કેવા ઠાઠા બાઈક છે, ઠાઠા હેડતું નહીં, બંધ થઈ જાય.
અલ્યા, આ તો ઠેઠ ગોધીજીનો જન્મ છે તો ને તાર બાઈક જ લાવી તું.
એટલે પણ હું તો સોપડીને જોયું તબ તો ગાંધીજીનો છે જન્મ તો કેટલે છે ખબર છે તમે?
હવે તું તો આજકાલનો, આ તો બાઈક તારા દાદાએ હાચ્યું, હું હાચ્યું ને હવે તું એ હાકે ભાઈ.
હું તો આવું બાઈક ના આવું, ખબર છે? અમારી જવાની અલગ કહેવાય, તમારી જવાની અલગ કહેવાય.
અને હવે તો તાર ખોણ લાવવું તું એકલો હેડી ના જઈને, અમે પેલા જમુના બે માં બે ગભા પર નાસી હેડે આવતા, બોલ.
એ તમે લાવતા એ વાત સાચી. આ બાઈક લઈ મુચ્ચે જવાનું નહીં, મને આવે છે શરમ. મને છે ને આરવન ફાઈલ લઈ આલો ને બુલેટ લઈ આલો, ગમે તે બાઈક લઈ આલો.
તારા બાએ ભાઈ સારો ભાઈ તો.
તો આખો મારે કોલેજ જવું પડે તો મારે બાઈક લઈને ના જવું પડે? વાતચીત કરો તમે.
કોલેજમાં આપણે સાયકલ પડી, સાયકલ લઈને જા, બાઈક લઈને જા, બેમાંથી ગુરુ જા.
ના નથી, મારે તો બાઈક જુઓ ને કે હું તો ઋષિ બનીને ઘરથી જતો રહી પાડો, કહી દીધું તમે પહેલથી.
જતો રહો, તને નહીં લઈ આલું, જાજે આખું દાડી.
પાછો નહીં આવું ઘરથી હો પાછો કાકા.
હા, ના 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 તાર જા.
પછતા હો.
જા કે કુને રોચો.
તો હું તો આડ્યો આવું ના કોઈ કહેજો.
તું એ બે ત્રણ ફેરવા નાટક કર્યા, હું તારાથી કંટાળી ગયો, તમે તારું શું કરું મારે?
આ ફરો અસલીમ જાઉં છું, આવો કેજો પાછા, ના આવું કડીએ હોય.
ના તાર તું જા, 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 નિહાળ વાત કર જા.
આ ના આવું કડીએ, જોઈ લો ખાલી હોય.
એ તો હાલ ભલે ગમે તેટલું કહેતો હોય, પેલા ફેરો પાછો આવ્યો તો આ રખડીને પાછો આવશે ગોમમાં. હવે ચો ઘણું પેલું મને આ તો.
અલ્યા અલ્યા ભત્રીજા, અ ભત્રીજા.
હા.
અલ્યા ચી ધૂનમાં જાય છે?
ઓય.
ચી ધૂનમાં જાતો તો હોભળતો નહીં.
કોઈ નહીં, શું કામ હતું બોલો?
અલ્યા માર તાર કોમ તો દૂધની થેલી લેવા જાય લે.
એટલે હું ત્યાં જાતો નહીં, મને કંટાળો આવે.
ચમ?
નહીં, હું ત્યાં જાતો નહીં.
ચમ આવું આમ ઉતરેલું ઉતરેલું બોલે હે?
ઉતરેલું કોઈ નહીં, હું ગામમાં જોઉં, ભાઈબંધ હારે બેહવા જઉં છે નહીં.
ચમ? અલ્યા કોમ કર કે મારો લે ને આટલું જાન.
ના, હું છે જાતો, તમે જાતા હો ને?
અરે ચમ આવું સડલ સડલ બોલે હે?
ના, તમે જાતા હો, હું છે જાતો નહીં.
અલ્યા પણ અલ્યા આ તો ચમ ચમ બોલે લે.
ના, તમે જો.
આવું ફેલ જાય હો એને કાકાનો. કશું કોમ જ માનતો ના, ચમ મારે આવું બોલે સડેલો સડેલો ને ભત્રીજો બાપડો છે સારો હતો. સારું બોલે, આ તો ઊંધું ઊંધું બોલે. લકી કોક છું કાકા કોક બોલું છે, આ કાકાને પૂછવા દેજે. પછી ગમમાં દૂધ લેવા. એટલે આ ભત્રીજાને કાકાને પૂછવું પડશે આ. એટલે આ લખુભા, ઓ લખુભા, આ ચા કાકા.
હા, બંબા આયા.
એટલે આ તમે શું કર્યું લ્યા?
બેહો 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 બેહો. કેમ શું શું, કેમ શું શું?
શું કર્યું તમે તો? એટલે આ ભત્રીજો એટલે ભેગો થતો એ તને ઉતરેલું મોટું આમ શું સડો ચડું બોલતો ઋષિ બનીને જાવ શકશું.
એટલે શું વાત કરો, પણ એ તો શું કોઈ સરખો લેતો તો બાઇકમાં તો ચેન ચેન લઈ આલો. આજના છોકરો તમને ખબર તો છે કે.
હાસ્ય પણ એમ ચમ બચારો આમ બોલતો નતો. મને મૂક્યું તો લે આ લે કીધું ભત્રીજા, કીધું આ આપણે દૂધની ઠેલી લેતા જ એક. એટલે મતો વળગી નહીં જાતો નો આમ છે ને એવું ધીમે ધીમે રોતો રોતો મૂકી લે આ મને શું થયું કીધું.
એટલે આ નાટક કરે હે, બાઇક માગે, બાઇક ચેન લાલ. હવે બધાની ઘરની પરિસ્થિતિ ચી અલગ અલગ હોય કે. હવે ચેન લઈ આલો, પૈસા પડ્યા તો ચેન બાઇક લઈ આલો.
હાસી વાત પણ
આ મુક તમારે બાઇક પડ્યું હે જ, પણ નહીં મોનતો.
હાસી વાત પણ એ તો તો ઓલું રોતો રોતો જતો, મૂકી કોઈ આ ના કરે ને હાચી વાત કીધું.
અલ્યા એ વાત મત કરો છો, મારા ભત્રીજો એવું ના કરે, એવું કદી કરે જ નહીં, મને ખબર છે, અને પૂરો વિશ્વાસ છે મારા ઉપર.
પણ આ તો હાલના જમાનામાં છોકરા જો હાલ મને કેસ ચેવા થાય ખબર ને, છોકરા સુસાઈડ કરી દી સમજે ને તમે?
એ સાચી વાત છે,
એટલે કીધું છે ને એને લેતા આવો કોક કરીને, ન કે આ ના કરશે ને તો ખોટું પેલું થાય બજાર, ભત્રીજો ખોઈ રહ્યો તમે.
પણ અલ્યા ના કરે એવું.
અલા એવું કોઈ નહીં, આ તો કોઈનું કોઈ કહેવાય ના છે. આ તો રીમો રીમો કે મારા કાકે બાઈક ના લઈ આવ્યું, નોમ કર્યું ને, એટલે કોઈ હડો એને લેતા આવો, લેડજો ગોતા આવો ને કે ચે ઊંધો થાય.
થોડો ગોતો થોડો. અલ્યા દોલભા, અલ્યા ભત્રીજો આપણી રાત પડી છે, ગોતતે ગોતતે રાત પડી છે, મને જડ્યો ને હવે મારે શું કરવાનું?
હા.
લે હું તો યાર કઈ દીધું ને મારે શું કરવું?
અલ્યા ભત્રીજો જો છે, આ ભત્રીજો ચો જો છે આ અંધારી રાતનો.
અલ્યા યાર હવે શું કરવાનું મારે? હવે ગોતો રાતનો ગોતો હોય ચમચમ.
હું શું કહું, હવે આપણે ઘરે હડો, બધા ભયન જોણ કરે અને બધા આવે પછી છે ને આપણે એવું તો પોલીસ કેસ કરે, પોલીસ સ્ટેશન જોણ લખા કે અમારે ભાઈ આ ભત્રીજો ગાયબ થઈ ગયો છે, જતો રહ્યો છે, લાપતાનો કેસ લખાવો.
હા હા, હેડો એમ કરો. હા, મન તો તાવે આવી ગયો હો ભત્રીજા વગર મને લગે નહીં યાર, ફાવે હો મને રાતના યાર, મને એના વગર ઊંઘ ના આવતી બોલો.
એટલે એ તો તમે હિયાટો મતી તો હું શું ને બધા આપણે બધા ભવી રહ્યા ને. હું તો ના આવે, પણ સાચી વાત મને ખબર પડે,
ઘરમાં હોત ભત્રીજો સારું રે ને.
સાચી વાત, પણ તમારે ના કહેવું, બોલ બોલ ના કરવું પડે ને આખો દાડો તમે.
અલ્યા હું તો છોકરો નહીં આવું કરે, પણ હવે શું કરવાનું બોલજો.
શું યાર, આ તો અંધેર રાત પડી,
આવું કર્યું હોય એટલે હવે શું ફાયદો શું છે હવે?
કોઈ ફાયદો નહીં, પણ તમારી ભૂલ કહેવાની હવે.
તમારે કોઈ કરવું પડશે, બધાને હાથવા પડશે ને શું કરશે હવે?
લડે તો હું બધાને હાથ દોડ બે,
દોલભા આપણી ઘરે આવી જાય, પણ હવે ભત્રીજાનું શું કરવાનું? તમે હાથો યાર, હવે શું કરો?
પણ તમારે હવે ના કહેવાય ને એવું. પેલા મને મછીભાઈ આગળ ફોન કરે ને પેલા તો
હવે આ બધા ભેગા થઈને મને બોલશે, એમાં શું કરવું હવે?
બીજું બધું સાઈડમાં જતું. હલો હલો, આગેવાન કેટલે હતા? તો આ લખુભાઈ ઘરે આવજો ફટાફટ, એ જલ્દી આવજો હો. એવો
શું કીધું
આવે છે
તો કે જલ્દી આવો કે યાર મારો ભત્રીજો ખોવાઈ ગયો યાર, કે હવે શું કરવાનું અમારે તો યાર.
ઉભા રહ્યા. આગેવાનને ફોન કર્યો, હવે આ પેલા ઈસુભાઈને ફોન કરવા જો,
ને ક્યારે પોલીસ સ્ટેશન કેસ કરાવે તો બીજું શું કરે યાર, મળે ના તો
ફરિયાદ લખાવા જા આપણે. ઈસુભાઈને ફોન કરવો પડે.
ફોન કરો ના હોય તો કાઢો થઈ જાય.
હલો ઈસુભાઈ, કેટલે હો? તો આપણે આ લખુભાઈ ઘરે આવજો જલ્દી, કોમે થોડું હોય, એ જલ્દી આવજો હો.
શું કે
આવે ઈસુભાઈ,
આવે તો કે જલ્દી કે આવજો કે.
એ આવે આવે જલ્દી આવજો. પણ તમારે એવું ના કહેવાય ને ભાઈ,
અલ્યા પણ ઓફરે તો શું કરવાનું યાર, હવે કોઈક આમ હોવું જ જોઈએ ને યાર, તો બાઇક લઈ આવ્યો ના મૂકું તો આપણું છે હાચ, પણ ના મોન્યો.
તો આ પડ્યું તો ના હાલો હાંકવા.
એટલે નતો મોનતો. હવે મારે શું કરવું આ ભત્રીજાનું બોલજો.
તમે એ વળી શું કરો છો?
હવે યાર બાઇક તો લઈ આવવું પડશે ગમે થાય, હવે
પેલા ભત્રીજા એમ કહો તો બાઇક તો પછી લઈ આવશે, વાત કરો.
ગોતો પડશે ને કે યાર હવે શું થાય.
ભત્રીજો ના હોય નાટક કરે એમ. હું કીધું એટલે ભત્રીજા ચો જાય ના વળી કે હું તો કે કોમ છે ને ઓમ છે ને.
યાર અરે બધા ખરા ટાઈમે સારી વાત છે, નખો માર તો કાટું ખૂબ થાય હો.
એ આવતા દશે હમણાં આગેવાન નિષ્પા બે જણા આવે તો પછી આપણે જગે પોલીસ સ્ટેશન ફરિયાદ લખાવ, ભાઈ અમારે ક્યારે લાપતા છે ને.
નક મારું છે કોણ આ ભત્રીજા સિવાય પાછું.
ના, એ તો મળી જાય, કોઈ ટેન્શન નથી લો તમે.
એટલે ભત્રીજા, આ તાર કાકાને તારે શું શું?
હા. એટલે મારા કાકો મારા બાઇક ને લઈ આવતા દાદા કે ઠાઠા બાઇક લઈને જા, હું શરમ આવે. એટલે હું મોટી યાર શું છે બાઇક એવું લઈને ફરું.
એ તાર કાકો રહ્યો ને એ કોઈ ઓછો નહીં, અમે પાહો.
હા, તેમાં હું ઋષિ બળીને આવ્યો ઘેરથી. આ તો
હા, ઘરે જાતો જ ના ભત્રીજા.
ના જો, આ તો હવારનો ઋષિ બળીને આવ્યો, રાત પડી ગઈ બાળો.
આમ ભત્રીજા હું કહેતો હતો, જતો રે ચકર ડેમ બાજુ.
હા, ના ડેમ બાજુ તો પછી વિચારવું હોય, ના આવે ને મને ગોતવા તો હું જતો રહેવાનો હોય.
હા, આ જતું રહેવાનું, ઘરે બરી ના રહેવાનું.
હોય.
આ તાર કાકો રહ્યો ને અમે કોઈ કામનો નહીં.
હા, એ વાત સાચી હો. મને પૈસા કંજૂસ છે
અને બાઇક નવું ના લઈ આલો, પેલું ઢાકડા બાઇક એનું.
એટલે મને રિસાડે મૂકે ઋષિ બળીને જવું. હું તો કીધું કે જા, હું સારું, હું તો જઉં.
હા, એ વાત સાચી ભત્રીજા, ઘરે ન જાજો.
ના જોવા તો ઘર કાઢીએ.
એક કામ કર ભત્રીજા, તું હવે બે ને હું જવું હવે ઘરે.
હા, હું એ બેહતો નહીં છે, ઓટો મારતા હોય હોય ને ઉભો રહ્યો, હું એ બહાર જતો રહું.
સારું, તો હું તો ઘરે જોઈને મને તો ઊંઘ આવે. અને હું કહેતો હતો ઘરે ન જાજો.
હા, એ સારું.
એ હા.
એ હો. મારો ઓળશું ઋષિ બળીને આવતો જ આયા રહો, પણ મારું ટાઈડ એવી પડે છે કે ઓકા ટેડ થઈ ગયા. કોઈ ને ઉભું રહ્યું, ભલે મારો કાકો ગોતતો પણ ઘેર તો નહીં જ જવું હોય. શું ગોતતો કોઈ ને ઉભું, બીજે જતો રહું હું એ. આમ તેમ બેસી રહેવું પણ છે, ઊભું ન રહેવું હોય.
એટલે આ આટલો મોડો દોલભાઈ ચમ ફોન કર્યો છે? કોઈ કોમ હશે ને એટલે જ હું ફોન કર્યો છે ને, આટલો મોડો કદી ફોન મન કરી ના રહ્યા, કોઈ ખાસ જરૂર હશે એવું જ લાગે લગભગ તો. અરે એ જઈને જઈને પૂછી લો કે એના ઘેર જઈને જ. હા, આવી ગયો હવે કર.
આવો આગેવાન, આવો આવો
હા દોલભા,
આવો આવો
આગેવાન, આવો આવો, બેહો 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 લે આગેવાન, બેહો બેહો.
તમે પડી ગયા. હા, બીજો મોસો ઢાળો, બીજો પડ્યો.
ના ના, એ લાવી લોકો મોટો લો. ના, બેહો બેહો, પછી વાત કરો. ના, પેલા ઈસુભાઈ કેટલા રહ્યા?
એ આવતા હશે.
શું હતું દલપા? આ ઓનો ભત્રીજો.
બહુ કાટું કર્યું.
બરાબર, મૂકું એમ કરો ને, એટલે હાથ તો આપણે પેલા ભાઈ સુભાઈ રહ્યા ને એને આવી રહેવા દે, પછી આપણે વાત કરો બધી જે હોય. પછી વળી તમે મને હાલ વાત કરશો, ફેર તમારે વાત કરવી પડે એના કરતી.
હા, એના બાદ હું આખો દાડો કઈ કઈ કરો, કંટાળો આવે.
હા, તો પેલા આવી રહેવા દે. હળો.
હા બાડી.
હા, સારું.
એટલે દોલભાઈ ફોન કર્યો રાતમાં, શું કોમ હશે? તો જવા જ દો, તો ફોન જ પડ્યું છે એટલે ફોન કર્યો છે. હેડો જવા જ દો, શું કોમ છે? ઓહો, તો આગેવાન બધા બેઠા.
હા ઈસુભા, આવો આવો.
હા હા,
પધારો હંસુભા.
આવો બેહો.
તો આગેવાન શાંતિ?
હા, શાંતિ. તમારે?
એ બસ શાંતિ છે.
આવો.
કેમ ફોન કર્યો દોલભા?
આ ઓને ભત્રીજો નાટક લાવે જેન તે.
શું શું પત્રી?
એટલે તું શું ખબર હે, ઓખડ્યો મને, હું ઘરો બેઠો તો લોટો પોણે મગાઈને ઓખડ્યો કે મારે બાઇક લઈ આલો કોલેજ જવા માટે.
હમ
એટલે હું કીધું આપણું આ જ આ બાઇક પડ્યું, પણ કોઈ મોને જ ના, હવે મારે શું કરવાનું?
તો એ વાત તો હાચી. આ તો છોકરાને હાલ તો
અને એટલું કીધું ઋષિ યાર હેડે પરો. હું જતો રે, હું એ કીધું પરો ના તો હેડે પરો સુબાનો હજી વળીને આ નહીં. અમે દોલભાઈ ખાસો ગોજો બોલો.
હજુ મેં આ ખવારનો કૂદતા હતા.
તો હવારના પણ ખોયો તો પણ હાલ ફોન તો મને જોણ તો કરી હતી કે.
પણ હું કીધું નહીં સાહેબ, આ તો આટલામાં જો હશે, આ બહાર રમે કાલે બાજુ એ જો હશે.
એટલે પણ તમને શરમ આપી જોવે, અમે તમારો ભાઈઓ નહીં બેઠા?
તો
એ 5 વાગ્યાનો તમારો ભત્રીજો ખોયો હે અને આ તો 11 વાગે, તો તમે અમે જોડ ના કરી યાર.
પણ હું કીધું જડી જાય વન પૂછો વાત કરી, હું કીધું હાલ નહીં બોલાવે રે આડું હવે.
એટલે શું જોડી ચડી જાય કે આવું તમારે કહેવું પડે અમારે પેલું.
તમે છોકરાને મોઢે જ ચડાયા તમે હો કે.
હા, અને આ નાની મોટી વાત નહીં યાર પાછી.
ઓય
પણ હવે એક ને એક છે એટલે મારે શું લાડ તો કરવો પડે મારા ભત્રીજાને, હવે શું કરું?
પણ લઘુબા આટલો બધો લાડ હારો ના કહેવાય.
એ તો હાસી વાત છે તમારે કેવી.
કોક દાડા તો પછી નહોતું કરે પરું તો પછી આ તો શું કહેવાય પછી એમ.
લ્યો, આ બધો વાતમ ટાઈમ નથી કાઢો હવે અને ગોતવાનું કરો એ નેહડો, નકર પછી ના મળે ને તો પછી પોલીસ કમ્પ્લેન કરવી
તો આ તો બસ.
ઓવે,
પડશે પાછી આપણે.
લ્યો તો
હું એમ જ કીધું તું.
લખુભાઈ, યાડવાન ના હોય તો ભત્રીજો મળી જાય, તમે ચિંતા નથી કરો હો.
એટલે મને તો બીક છે ચોક નહીં મળે શું થાય હવે?
લખુબા, એ લખુબા, હમણાં હું બાજુલા ગામમાં જ હતો, એક એવી આવી મેટર સીધી, પણ એ છોકરો એ છે ને એ જાણે ખોઈ રહ્યો પછી.
હા હા. અલ્યા ઈસુભાઈ વાત મત કરો કે યાર.
એટલે તમે યાર કોકને યાટો યાટો
તમે શું આવું કરો?
અલ્યા એમ નહીં યાર વાત નહીં,
આવી વાત નથી કરાવડે તારો તમારે કોઈ નહીં.
અલ્લા, એવું મત રહેજો યાર.
પણ હું એમ કહું છું, પણ હું એને
અરે લખુભા, લખુભાઈ, યાડો મત હો, એવું નથી કરો તમે યાર,
મારે
અલ્લા, એવું નથી કરો યાર.
તમે ચિંતા નથી કરો, એ તમારા ભત્રીજો લાવવાની જવાબદારી અમારી હો, ચિંતા નથી કરો.
બોલ ભાઈ,
પણ લાડ કરી કરીને આવી રીતે પછી પેલું કરાવે છે, પછી છોકરો ઈસી બની જતો જ રહે કે.
આપણે બધા હાલ તરત
એટલે પણ હવે કરું શું હવે? જે કર્યું થઈ ગયું થઈ ગયું, હવે એને ચડે થોડો હવે પોકાર્યા ચડે ફાયદો છે હવે કોઈ.
હવે તમે ચિંતા મત કરો, હવે આપણે બધા મળીને પૂછીએ, બે જણા આ બાજુ જો અને બે જણા આ બાજુ જો.
લડો ગોતો તો ઉભા તો લડો ગોતો
લડો તો હવે ગોતડો તો હડો.
તમારા ભત્રીજો મળી જાઓ, યાડવાન ના હો.
લડો ચીમકા જાવ
તો આગેવાન તમે ચમણા જાહો
થોડા માણસ આટલા હોશિયાર છો ને તમે આવો હિયાટી જો, હિયાટવાન ના હોય યાર.
આગેવાન, તો તમે આ બાજુલા ગામમાં જો અને અમે આ બાજુ જો.
યાર ના હોય.
એવું હે?
હા, એ મકા જો હું અમીન આગળ નહીં મકા જાવડો.
હારું હારું, એમ કરો તો હારું હારું.
હા તો અમે આ લખુબા દેવા હમણાં જ.
હા હા,
આ તમે ખોટી ખોટી વાતો નથી કરજો પાછા આમ મારવાની એવી પાછી હો.
ઓવે કોઈ એવું કરતા ને બા. આ ઓને ભત્રીજો મોટો સાડા એટલે પછી એવું જ કરી કે.
એટલે હાસી વાત છે, હવે શું કરવાનું? આજકાલના છોકરા પાસે આવા જ હોય યાર, પકડીને એટલે મેલીને મેલતા નહીં પાછા કરી.
સાચી વાત. બાઇક જોવે ને આમ જોવે ને બધું જોવે પછી એમ એમ.
તો હવે બાઇક ને કીધું એટલે એને લઈ આલવું તો પડશે બાઇક તો. હડો, બાઇક તો લઈ આલ છે પેલો એનો ગોતવાનું તો.
સાચી વાત. પેલા ભત્રીજાને ગોતો, બાઇક તો ઘણું લઈ છે.
હાસી વાત છે.
હા,
હવે છે ને રાતના 11 વાગી જાય, એને વહેલું કીધું હોત ને તો આપણે કોઈ ખબર પડે, ગોતો જ તો તાર.
અમે કીધું જ લે, કીધું હડો, કીધું બધાને ગોતો ના કે મળી જાય, હમણાં આવશે છે જાય.
એટલે લખુબા પછી તો ચાલો નીકળ્યો તો,
અને આ તો ખાસું 4:30 વાગે હું કીધું ને બધું એ ટાઈમના આ તો ઋષિ બળે નિહાળી જવા કરવું છે મારે બોલજો.
પણ તમારે કેવું તો પડે મને એમ કહું.
એક ફરો મળે ને તો વગી બોજન મારો હશે, બીજી ફરો નોમ કરી ના હાલે.
ના ના હાલ કોઈ નહીં કહેવાનું તો પછી બધું. લે ભત્રીજા
ભત્રીજા, એ ભત્રીજા, આ ભાઈ ભાણો જો ઘરમાં તો હોય ના.
ઓહો કે જો વગી હા તો ઋષિ બળીને જો એટલે છે કે હું હંતીને બેઠો છે.
ભત્રીજા
ના ના, હાલ ખોટું ખોટું નથી લો, પછી તો ઋષિ બની છે ફેર ઉડી જાય છે. એટલે ભત્રીજા ત્યાં આ ઘરે આવીશું, ગમે તે ભાવ દે છે, ઘર નહીં કોઈ દેખાત નહીં.
ચક્કર પગ તો એનો આમ કાં ના, આમ તો દરરોજ ઈસુભા આ સાઈડ દરરોજ રમવા આવતો એમ તો, પણ હું કોઈ કહેતો ને અમુક તો હવે છોકરો સમજીને રમતો હતા, અમુક રંબાડો હવે.
હવે આગળ જઈને નવા તો આગળ હજી જાતા હો. હા, ભત્રીજો છે ને, તમે ખૂબ લાડ લગાવે ને એટલે તો આવું કરાય રહ્યો.
એટલે પણ હવે શું કરું ઈસુભા, છોકરું હોય ત્યારે સમજાવત પડે ને, લાડ તો કરવો પડે. ભાળજો થોડા આગળ ભાળજો, પેલે જાજો ઈ સાઈડ જઈને.
કોઈ દેખાતો નહીં હો કે એ ઋષિભાઈ જવાના આવે લેબડા પર તો નહીં કે એ આપણને દેખાતું નહીં. એટલે લખુભા, એ લખુભા, એટલે આટલા બધું કઈ દેખાતો નહીં હમણાં ભાવા કે ભત્રીજાને લાડ લગાવે ને પછી હવે ગોતતા ફરે છે, હવે રાતના બોલે એટલે.
આમ તો ઈસુભા નહીં દેખાણું, આમ તો બધે હું ભાળી ના ચોય દેખાણું ના હતા, બધા આગળ ફરી ના.
તો હવે પેલું હું શું કહું, આપણે પેલું માતાના મંદિરોમાં જાય છે કે હમણાં બેઠો છે,
હા, હટજી સર હટજી.
તો હું શું કહું, પેલા આગેવાનને કે તમે પેલા મંદિરોમાં આવો કે અમે હમણાં આવા જ છે ગોતા ગોતા કે.
હા,
જલભા, ભત્રીજો આમ તો કોઈ આપણે આમને ફસલ કોઈ જડે નહીં, કોઈ ટૂંકા પાડો કે વળી છે ઓપડે તો.
હા. અલ્યા ભત્રીજા,
એ ભત્રીજા, એ ભત્રીજા, એ બાજુ ભાળજો, આ બાજુ છે બેઠો ના હોય.
અલ્યા આમાં કાંઈ છે નહીં. અલ્યા ભત્રીજા, ઓ ભત્રીજા, અલ્યા કોકના ઘરે જે હશે, કોક ભોગા કરશે ચિયો.
ભત્રીજા,
ઓ ભત્રીજા, કોઈ જડે એમ નહીં આવ્યો કે હંતાણો છે શી ખબર. આ ભત્રીજે બગાડ્યું છે કઈ કઈ
એટલે પણ યાર આવા ટાઢનું છે જવાનું તું.
તો ઠરી જાય. અમે હવાના રખડ જ છે પૂછ્યા પેલા પેલા કોઈ ખવડાવી ને હવાનું હું તો કાધા વગર ફરવું બોલો.
પણ એ તો કહો હતો ને, પણ એ લખુપાને મૂર્ખાને ના કહેવું પડે કે મારો ભત્રીજો 5 વાગે ખોરાણો તો હવે કે ગયો 11 વાગે.
તો
હવે આટલું વહેલું કીધું તો આપણે કોઈ ગોતે ફાવે.
પણ મેં હું એને કીધું લ્યા, કીધું હડો લ્યા બધાને ભયન જોણ કરો, પોલીસ કેસ કરો. ના આ તો કે હમણે મળી જાય ભત્રીજી શું ધૂળ મળી ને
તો હવે ના મળે ને, આપણે ના મળે ને, પેલા હવે પેલા ભાઈ શીખર બાજુ જાય, એ હવે ભેળા થયો ને તો પાછા આપણે બધા ભેળા થઈને ગોતો એમ.
શી ખબર. ઓવે
ભત્રીજા, એ ભત્રીજા,
લખુભા ભાવ ખરા ભત્રીજા, એ દેખાતું નથી
ભત્રીજા, ચો એટલે ચો દેખાતો, શું કરવાનું?
તે જોઈ છે અરે તમારે પણ અમને વહેલો ફોન કરીને કોના કે ભત્રીજો જોયે.
આ બધા પેલા વાહ વાળા છોકરો નહીં રે પેલો, એ એના વાળા સડ્યો ખૂબ બગડી જવાનો.
હવે
શું કરવું આપણે? હું તો શું કોક ના, હું તો આપણે કોઈનું ભાડીને કોઈનો સરખો ના કરવો જોઈએ.
પણ તમે છે ને હવે તમે આમ તો બેઠો જ ને ભાવ ખરા ઘરનો. હવે જે બેઠો હોય
જો ઈસુ બાબા તો દેખાતું નહીં તો શું કરું હું તો શું કહું છું ખબર હે કે કોઈનું ભાઈને આપણે કોઈના જેવું ના કરવું હો.
એ વાત હાજી.
અને આજકાલ તો બધું જેટલું આ બધા બાઇક ફોન અલગ અલગ ભાડે વસ્તુ લાવવાના, આપણે આપણાથી પેલું કરવાનું.
એ વાત હાજી.
હું તો એમ કહું ને આપણે આપણે જે રીતે આગળ વધે એ બધું કરવાનું.
એ વાત હાજી.
આ તો શું કરવાનું?
તો પણ હાલના છોકરાને તમે શું સમજાવો કે
અમે તો ઘણો સમજાવો મોન તો હે નહીં, બોલો શું કરવાનું?
તો
આવું એને આવું બધું આ હંતા તે આવું બધું નાટક કરતા આવડી
આ બીજાને વાડે સડી સડીને આવું કરતો છે.
એમ નહીં પડતો. મારા કાકા ચેવું આમ ચેવું થતું હશે.
તો આ બાજુ છે જ નહીં ને. કોઈ તો છે, કોઈ દેખાતું નહીં હો કે.
ભત્રીજા, એ ભત્રીજા,
એ તો ખાલી એ તો જૂનો ઘર પડી, અમને તો નહીં બેઠો હોય અંધારામ તો.
તો પણ આમ નક્કી ના કહેવાય, આ તો ગમે તે હંતે જાવ, શું કરવાનું?
ના ના, એમ તો બીવા તો હશે, એમ તો કોઈ અંધારે જ નહીં બેઠો હોય, એક અજવાળે બેઠો હશે.
બીજું તો કોઈ નહીં, બાળામ થઈ જાય ને તો કાઢું થઈ જાય. હા ખૂબ.
અરે એ તો હાવ જેવું રે, પણ આ તો
આગેવાન એ બાબા લખો ને લખો એ બા કોઈ ઓછો નહીં પાહો અમે.
હા હા, અલ્યા એવું ના કહેવાય, હિયાટેલો માણસ છે બાપડાને એવું ના કહેવાય. હાલ તમારે એ ભલે ગમે તે હોય પણ એવું ના કહેવાય.
શું એટલો માણસ કોઈ સારું નહીં.
અલ્યો આ અલ્યો,
આ રાખ લ્યો.
ઓહો આગેવાન,
આગેવાન કોઈ મળ્યું કે ના મળ્યું કોઈ?
અલ્યા
આખું ગોમ ફરી વળ્યા પણ ચોય મળે નહીં.
અરે અમે ફરીને આ બાજુ પેલા ગોમો તમે કીધું ને, અમે બધે ફરીને આવ્યા પણ છે ના
અરે
અમે ત્યાં
મળ્યો.
હું આ ગોમમાં આ ફરીને આવ્યો કે બધા આખો આમાં ફરીને આવ્યો.
આ વાહ વાળાના ઘર એક એક બધા ચેક કરે.
હા તો જો છે અરે ભત્રીજો.
પૂછો શું
તો હું શું કહું, આપણે બસ સ્ટેન્ડ અમે ગોધરામાં ભળવા જા,
હા, બસ સ્ટેન્ડમાં નહીં કે તમે કહો અમે બસ જહાન.
ગોધરા અમે આપણે ઓટો ના માર્યો.
પણ અમે હમણાં જ્યાં પણ એ નહીં પેલા ભાગમાં છે ઊંચાડે પેલું બસ સ્ટેન્ડ એ હમણાં કહું.
એવું છે,
હા, એ સાઈડ પાછો ને અમુક છોકરા રખડવા ખૂબ જતો પાછો,
હા,
એવું છે.
પેલું મટી રે ને એ મકાન ખૂબ ખૂબ રખડવા જતો એ પાછો.
તો પણ તમે હવાના કહો તમને ના ખબર પડે એની જગ્યાએ કે ખૂબ જાતો તો તમે એ જ નહીં જતા તો ખબર ના પડે.
પણ હવે હું તો દરરોજ પણ મોડા રમીને આવતો, દરરોજ આવું ના કરતો,
એવું છે.
પણ આપણે કોમે છે જાણવું છે.
રખડતો ગામમાં એટલે બધે ગમે થોડું નાનું છે.
હડો તો આપણે કોઈ વાંધો નહીં, હડો આપણે હજી મોડું નહીં શું, હજી 11 જ વાગે આપણે હડો એ જતા હોય એ બાજુ. હડો હડો હજુ ફટાફટ.
નવા જૂનું કરશે ને મારું શું કરવાનું?
આ એ ભત્રીજો
નવા જૂનું કોઈ ના કરે, તમે હિયાટો નથી યાર.
હા, યાડો ના
તો શું કરું યાર, મસ્ત તો.
તમે હિયાટો હોય અમને પછી પેલું થાય એમ.
ઓનો ભત્રીજો એ શું કરવાનો કેજો.
એટલે આપણે હું શું કહું ખબર હે, હવે આપણે છે ને પેલું ગોદરે હોય કીધું ને લખુભાઈ કે મારો ભત્રીજો બસ સ્ટેન્ડ બેસે છે, એ જગ્યા આપણે ચેક કરા ભરી, એ જગ્યાએ ના મળે ને તો પછી આપણે પોલીસની કમ્પ્લેન કરે પછી.
હા બસ સ્ટેન્ડ જાવું જ પડશે. ઓય ઓય
હવે ડાયરેક્ટ ના કરવી, હજી એટલું એનું કીધું છે ને કે ભત્રીજો અમારો કોઈ બેસે છે, એ જગ્યાએ જોતા આપણે કદી મળી જાય તો વળી.
ઓય સાચી વાત છે.
હા હાડો તો.
આગેવાન, પોલીસને નહીં કરવું, બહાર રહેવા દો.
હા,
પોલીસમાં કરશે ને ત્યારે બધું ખૂબ કાઢું થઈ જાય.
આ કાંટો કોઈ
હાચી વાત ઈસુભા?
બધું કોઈ ના થાય તો.
આગેવાન લખું પણ હું શું કહું, જડા ના તો પછી આપણે છે ને કોક તો કરવું હોય, પોલીસમાં કમ્પ્લેન્ટ આલવી પડે કે મજા ના આવે પછી એમ કે
હા, પણ પોલીસમાં કરો ખરી, પણ જિમ્મેદારી તમારે લેવી પડે આગેવાન હો. બાકી
અરે જીવ મેં આરે આગેવાન છે કે આપણે
એ તો જિમ્મેદારી તો લેવી જ પડે વળી.
અલ્યા એવું કોઈ નહીં તો તમારો ભત્રીજો અમારો નહીં કોઈ વાત
તો
એટલે પણ એમાં પોલીસની કમ્પ્લેન પેલું કરવું જ પડે કે
કરો.
તમારો જ નહીં, ભલે તમે તો વાહ વાળા છો, પણ અમારા બે ભાઈઓ અમારે સીધો કરી આયા બે.
ના ના, એમ તો લખવું એમ તો આવશે અમે, એમ તો અમે આવશે ને તમારે આજે પોલીસ સ્ટેશન આવશે એટલે આપણે જા.
તો તમારે એકલું થોડા કોઈ મિર્ચે અમે.
હા,
તો પછી
સારું આમ દોલભા બીજા વાહના છે પણ તો આમ ભાઈ જેમ સપોર્ટ કર્યો.
તો સવારે તમારે ભેળા ઉગાવા નહીં ફરતા?
બાપડા ખૂબ આમ તો ઘણું બોલ્યું પણ ખરા ટાઈમે આ એટલું સારું ગમ્યું.
તો પછી એટલે તમે બધા વાતોની છોડને જ ઉડાડો, પેલા ગોતવાનું કરો હડો ફટાફટ જલ્દી.
અમે એમ જ તો કશો
એ વાત સાચી હે આગેવાન. હાલના છોકરા તો ઊંધો પગલે ભરતે ને બહાર ના કરતા.
આ જમાનો ખૂબ ખરાબ છે કળિયુગ હો પાછો.
હવે તો હવે લઘુભા તમે છે
એ હાસી વાત છે.
આપણા જમાનામાં શું હતું આમ હાસુ બોલજો, ખાલી હું કીધું ખોંડની બોરી લેતા હે, અને આપણે પેલા આમ ખોંડની બોરી બે હાથમાં બે ના ઉપાડીને આવતા તો એમ તોડીને આવી જતા, પણ આ
ને
એ હાસી વાત
ભાગજો
એટલે પેલાની તો વાત જ અલગ થાય.
લખુભા તમારે હો.
લઘુભા પહેલની વાત છે, આપણે થાય આપણે એમ તો આપણે આખો દાડો કાઢતા અને આમ તો છોકરા 100 રૂપિયા આલો ને તો એ આમ બફોર પડવા દે એમ નહીં.
આ રસ્તે છે ને હેડો, આ રસ્તે છે ને હેડો, આ રસ્તો સારો છે.
આ એક રૂપિયો હોય, એક રૂપિયો નાખી અડધી દુકાન લાવે ખરીદી, અને આજમાં એક રૂપિયામાં તો આમ કોઈ આવતું નહીં.
હા, આ રસ્તે વળી આ કદી પેલા આ પેલું નહીં કહેવાય, આપણે પેલી નિહાલ આવે, નિહાલે કદી બેઠો હોય વળી કદી
એ વાત સાચી ને,
વળી બધે જોઈ લેવું સારું. વળી દુકાન પેલા બસ સ્ટેન્ડની વાત ના જોવાની એકલી એમ.
એ વાત સાચી.
હું તો શું ખબર હવે આવે ને ઘરમાં પૂરી વગ્ગી મારો મારા, બીજું શું કરું?
પણ હાલ હાલ કોઈ મત કહેજો રાતનું, કાલ વહેલા વાત.
દલભા, આ પેલા કેવા રોડ હતા, આ ભલા હું હાલ સરપંચનો આગેવાનમાં છું ને એટલે પેલા રોડે કરાયા.
હા
આ પેલા ઈશુભા હતા ને તો ચે હોય કદી રોડે છે તો તમે ભાડે જ છે રોડ.
હવે ખબર તમે હાસી નાસી તમારી તમારી તારીફ કરો ભાઈ.
હા,
રેતી ઉડતી રેતી હોય તો આ હોય તો
એ તો પણ હાસી વાત, તારીફ તો કરવી જ પડે કે અમે કોમ અમે અમારા ઘર તો નહીં તો બધા બગડા નહીં બોજા અમે.
એટલે આગેવાન
ખબર છે, ખબર છે હવે.
સરપંચ તમારા કોમનું મેકો સાઈડમાં અને મારા ભત્રીજા કરો યાર, તમે ભલે ગામમાં કોમ સારું કરો ના નહીં, આ વારમાં તમે આ વારમાં ઘણું બધું થોડા 2-3 મહિના તમે સારું બધું કામ કર્યું કરું, પણ હવે
આ તો એકલી માટી નાખીએ કામ કર્યું એટલે ગાવે મોડ્યા હતા આગેવાન.
હોય ગાવા ના હોય જિંદગી ના કહો તમે તો.
એટલે હાસી વાત હો તમારે કે હડો આ વાત ના કરાવ તો.
આ વચ્ચે બેઠો નહીં આવ્યો
હવે બસ રહેવા દો, હવે ની બસ હવે ની કર, ઘણું કોમ કર્યું પણ ની કર તમને.
હા હવે હેડો હવે.
આગળ હું શું કહું, આઠની બસ આવે તો ઘરે જતો રહ્યો પાલનપુર બસ શું કરશો?
હા બોલો.
એટલે ચેના હજાર રાતનો છે તો
એટલે ના જાય પાલનપુર આટલો મોડો જાતો છે વળગો.
પૈસા હસી એન પાસે તમે હાલ્યા તા જી?
પૈસા તો આલો યાર, હું 500 રૂપિયા લઈને જ ઘરે હઈ.
અલ્યા તમે પણ શું હાલો છો?
તમે છે ને બગાડો, તમે જ બગાડો છો કે
હલાડો એ તો આવી ગયું બસ સ્ટેન્ડ આપા શું છે હવે છે ને આપણે એ ટૂંકા પાડે.
એટલે મશુભા, એ મશુભા, પેલો ભત્રીજો નહીં લે કમાવો કે પેલો ભત્રીજો નહીં
હા
એ લાગે હા છે વાત છે, હીરો જ છે.
હીરો જ છે ને. ઉપર ઉપર હાલ નહીં જાવ. હું શું કહું, આપણે એક પેલું નાટક કરે છે, ભત્રીજો એ બેઠો ને એનો અમે અમે ખબર આ તમને હેરાન કરે છે ને એટલે એક નાટક કરે. આપણે એવું કરે કે આ જાણે તમે આપણે છે ને ભત્રીજો થોડા ટૂંકા પાડે અને છે ને એ વાત કરે કે એના થોડું ઊંઘે જો થોડી વાર બેહોશ થઈ જાય, બે બંધ કરી દો, એ એને ખબર પડે કે મારા કાકો મારા માટે કેટલું કરે છે.
હા બે ફોન થઈ ગયો.
સાચી વાત કે?
એ હાચી વાત તમારે કહ્યું હો દલભા.
સાચી સાચી વાત ને?
હા
એટલે હવે નાટક કરો હડો, લ્યો બધા આમ એક્ટિંગ બી કરો આપણે નાટકની અંદર કમ્પ્લીટ.
હા એ વાત સાચી. હા થોડા આગળ જતા રહો પિંજરા.
લ્યો ટૂંકો પાડો. ઓવે પેલી માં હા
આ તમારા હળે જેટલા મગજમાં આઈડિયા આવી હારી હો પાછી.
અરે યાર બોલો ઠીક ના હો.
હા તો હું હંતે છું તો તમે અત્યારે બોલાવો.
હા ના ના એવું નહીં કરું આપણે, હું તમે કીધું નહીં કરો ને.
હા તમે બે ફોન થઈ જાઓ.
એવું નહીં કરું, તમે હો ને તમે એમ બે ફોન થઈ જાઓ કે એટલે અમે ટૂંકા પાડે.
હા ઓવે
એટલે લખુબા હવે એક્ટિંગ એટલે લખુબા
અને લખું કોક થઈ ગયું લ્યા.
બેહારો બેહારો એટલે બેહારો.
અલ્યા લખુબાન હવે કોક થઈ ગયું છે કે?
ના, ઈયાટી જેલા લાગી હો.
ઓય, ઈયાટી ગયા છે.
આ તો ચરના હવારાના ગોતે તો ઈયાટી જ ના ઈયાટી.
એટલે ભત્રીજો મને શેચી છે ભત્રીજા.
પાડો આટલા એમ છે હોય તો ભત્રીજા.
એટલે ભત્રીજા તારા કાકા કોક થઈ ગયું
ભત્રીજા.
ઓ તો ચોર એટલે એ એનું દવાખાને લઈ જાઓ.
ભત્રીજા. અરે આ આયો, આ ભત્રીજો નહીં આર્યો, આ આયો.
મારા કાકા હું છું?
અલ્યા તું છે મૂર્ખા છે, જો તો હવારનો.
હું તો મારો હોય હોય આ તો બેઠો હું છે ને જો.
અલ્યા પણ હવાનો છે જો તું.
છે હું તો છે ને જો હોય આરે મને બાઈક ના
આખા ગામમાં ગોચ્યા ને પેલા બીજા ગામમાં ગોચ્યા ને બધે ગોચી ગોચીને તને આમાં આ તાર કાકાનો બે ફોન થઈ ગયા છે.
કાકા, મારે બાઈક જોતું નહીં, કોઈ જોતું નહીં. આગળ ઊભા કરો કે શું શું મારા કાકા?
ઈ તો પણ હવે તું પેલો ઈયાટી ના ખવડાવી તો બાપડા હવારનું ખાધું નહીં ની તો ઈયાટી ના ઈયાટી એટલે બે ફોન થઈ જશે.
કાકા, કોઈ જોતું નહીં, મારે ઊભા થઈ જાઓ કાકા.
હવે મૂર્ખા.
ઊભા થઈ જાઓ કાકા, હવે શું શું છે પડે?
મૂર્ખા.
હા.
હવે તું રહેવા દે, હવે તારા જેવું કોણ થાય? હવે તારા કાકાના આ તો અમે બધું નાટક કર્યું છે અને આવું
ઉભા થઈ જાઓ, લખુભા, ઉભા થઈ જાઓ.
એવું છે?
ઉભા થઈ જાઓ.
હવે ખબર પડી ભત્રીજા કે કાકો તાર એટલે શું થાય છે?
કાકા, મારી ભૂલ થઈ ગયો, કોઈ દાડો છોડી ના દો હવે તમને હો.
ના તાજે ભત્રીજા, તારા વગર ત્યાર મને જેટલું આમ હું ખાવા નહીં ખાધું, બોલ તારા વગર બોલ ભત્રીજા.
હવે મારે બાઈક જોતું નહીં, કોઈ જોતું નહીં. હેડો આપણે ઘરે હવે.
આપણે પેલું જૂનું બાઈક છે ને એ તો રાજ કોલેજમાં જાત તારા બાઈક.
એ વાત સાચી છે, મારું જૂનું બાઈક જ સાચી, મારે કોઈ બાઈક હાંકવું નહીં હવે.
ભત્રીજા, હવે તને સબક મળી ગઈ ને?
હવે સાચી વાત છો, મારે કોઈ જોતું નહીં મારા કાકાનું.
હું શું કહું? આપણી પરિસ્થિતિ જોઈને બાઈક ને બધું માગે. આપણે તાર કાકાની પરિસ્થિતિ જોઈ પેલા.
એ વાત સાચી હો. મારે
આમ તારે આવી રીતે ના કરાય, હવે તો ઘર છોડી ના જવું જતું રહેવાય.
આ જો આ તારા કાકો મહેનત મજૂરી કરીને આ બધું ભેળું કર્યું, તને બાયક કર્યું યાર, મહેનત મજૂરી કરી અને તું R15 માગે એટલે R15 ના કેટલા પૈસા તો એ કેવી રીતે લાવે એ તું વિચાર ખાલી.
તાર કાકાની હાલત જોઈ પેલા.
ભત્રીજા, હવે તું છે ને તારા કાકાને બધું ખેતરમાં બધી મહેનત કરાય અને એને હવે આરામ આલે અને તાર બધું કામ હવે તું કરી એમ.
બધું કામ હું કર્યું ઘરે બે
અને કોકના વાડે આવું પેલું ના પગલું ભરે.
સાચી વાત છે.
સમજો ને?
સાચી હો.
હાલ છે ને આ તમારા જો આ કાકો છે અહીં તમારે કેટલું પેલું રાખે છે, કેટલા બાપા હવારનું ખાવાય નહીં ખાધું એની.
મારા વાત હોભળ, આજ તું ભરે, કાલ કોઈ બીજો ભરે. સાચી વાત છે? એટલે આવું કોઈ દી ના કરવાનું અને કોઈ શીખે ના લેવાની.
એ વાત સાચી, હવે કોઈ દાડો નહીં જોગડો.
અને સારો સંગત કરો ને હારી પેલી રહેવાની એમ.
એ વાત સાચી, મારા દોસ્તાર વાદે હું સડી ગયો કે બાઈક
એવું ના કરાય. લેવડો હવે.
દોડો.
લખુભા, આ ભત્રીજા હવે ઘેર લઈ જાઓ તમે અને અમે બધા હવે અમારા ઘેર નીકળો એમ હો.
એ સારું.
હારું.
આ મારો બનાસકોઠો આ.